જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતા અધ્યાય 11. આ અધ્યાય 11માં વિશ્વરૂપ દર્શન યોગ કહેવામાં આવે છે. અધ્યાય 11માં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું વૈભવી વિશ્વરૂપ દર્શાવ્યું. આ અધ્યાયમાં અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે તેઓ પોતાની સંપૂર્ણ વિશ્વરૂપી શક્તિ દર્શાવે. શ્રી કૃષ્ણ તેને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને અનંત રંગો, રૂપો, દેવતા અને અનંત વિશ્વોને આવરી લેતા તેમના વિશાળ રૂપનું દર્શન કરાવે છે. આ રૂપ જોતા અર્જુન આશ્ચર્યચકિત થાય છે અને ભગવાનને પ્રણામ કરે છે. તેઓ ભગવાનની સર્વવ્યાપીતા, શાશ્વત શક્તિ અને અનંતતાનું વર્ણન કરે છે. અંતે અર્જુન પોતાની ભૂલો માટે ક્ષમા માગે છે અને ભગવાનને પોતાના સાચા રૂપે જોવા વિનંતી કરે છે. આ અધ્યાય ભક્તિ અને આધ્યાત્મની ઉર્મી ઊંચાઈ દર્શાવે છે. જય શ્રી કૃષ્ણ.